નવા રતનપર ગામ મુકામે આજે એક શિક્ષણની જ્યોત અને એ જ્યોતને હંમેશા પ્રફુલ્લિત રાખી અને એના તેજથી આજુબાજુના વિસ્તારને નહીં પણ આખા પંથકને એમ એક વિશેષ અને સારો ઉદાહરણ આપ્યો એવા મારા સાથી મિત્ર અને મારા ભાઈ અશ્વિનભાઈને આ તકી હું ખૂબ ખૂબ એટલે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે જ એમની સમગ્ર આ ટીમ, તમામ અમારા વિદ્યાર્થીઓ, શિક્ષકગણો અને આ વિદ્યાપીઠના તમામ ટ્રસ્ટીઓને હું કોટી કોટી વંદન કરું છું કે આવું એક શ્રેષ્ઠ કાર્યક્રમ. મિત્રો, હું જ્યારથી સમજણો થયો અને હું એક સામાજિક ક્ષેત્રમાં વધુ પૂરતું કામ કરું છું, એટલે જ્યારે સામાજિક ક્ષેત્રમાં અમે કામ કરતા હોઈએ ને ત્યારે ખરેખર અશ્વિનભાઈ જેવા છોકરાઓને ને એવા આખા મંડળને અમે બિરદાવીએ છીએ. હું અમારા ખોરા દાદાને હું કહેતો હતો, અમારા સરપંચ જગદીશભાઈને હું કહેતો હતો કે જો તાલુકે તાલુકે આવું મંડળ થાય ને તો કોઈ પણ પંથકને આપણે કહીએ ને કે જે પછાત વર્ગ જે છે એ કોઈ પણ પંથકને ક્યારે એ પરિસ્થિતિનો સામનો ન કરવામાં આવે. કારણ કે જીવનમાંથી એમ કહેવાય છે કે બધું આપણી પાસેથી કોઈ લઈ શકશે, પણ તમારી વિદ્યા અને તમારું શિક્ષણ છે ને એ જીવનમાં કોઈ નહીં લઈ શકે. એટલે એમાં વધુમાં વધુ વ્યાપ અને વધુમાં વધુ શિક્ષકો એની વાહે મહેનત કરતા હોય છે. એટલે અશ્વિનભાઈને અને એમની સમગ્ર ટીમને હું સોલંકી પરિવાર વતી, ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી વતી ખૂબ ખૂબ આભાર વિનવું છું અને આવા સારા કાર્યક્રમો કરે અને એવી શુભકામના હું માતાજીને ચરણોમાં રાખું છું અને એમની પાસે પ્રાર્થના કરું છું કે ભવિષ્યના દિવસોમાં આ વિદ્યાપીઠથી કે આ આજુબાજુના વિસ્તારમાંથી અમારા એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે એટલા કેપેબલ છે, પણ વિશ્વમાં જઈ અને અમારા મોદી સાહેબના હાથે, જેમ આપણા પ્રધાનમંત્રી છે એમના હાથે ક્યાંક એમનું સ્વાગત થાય એવી મુકામે અમારા વિદ્યાર્થીઓ પહોંચે એવી માતાજી અને દાદા પાસે હું પ્રાર્થના કરું છું. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ.